અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા દ્વારા ઇન્દ્રપુરી ગાયત્રી પ્રજ્ઞાપીઠનો પાંત્રીસમા પાટોત્સવની ઉત્સાહભેર ઉજવણી થઈ. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરાની ઇન્દ્રપુરી ગાયત્રી પ્રજ્ઞાપીઠ મંદિર દ્વારા અંબિકા કુંજ સોસાયટી, વાઘોડિયા રોડના પાંત્રીસમા પાટોત્સવની ઉમંગ ઉત્સાહ સાથે સવારે ધ્યાન, પ્રભાત ફેરી, પ્રાણ પ્રતિષ્ઠિત વિવિધ મૂર્તિઓનું વિધિવત પંચોપચાર પૂજન, પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં ચારસોથી પણ વધારે પરિજન ભાઈઓ બહેનોએ ભાગ લીધો હતો. વડોદરા ઉપઝોન સહસંયોજક શ્રી, શહેર કન્વીનર શ્રી, સમન્વય સમિતિના સભ્યો શ્રી પણ ઉપસ્થિત રહી આ પાટોત્સવ પર્વના સહભાગી રહ્યા હતા. વડોદરા ઉપઝોન સહસંયોજક શ્રી અનિલભાઈ રાવલે જ્યોતિ કલશ યાત્રાનું વિશેષ મહત્વ સમજાવતા જ્યોતિ કલશ આગમન પૂર્વે આપણે શું તૈયારી કરવાની છે એ વાત સમજાવતા જણાવ્યું હતું. દેવ પરિવારનું નિર્માણ, મનુષ્યમાં દેવત્વ, ધરતી પર સ્વર્ગનું અવતરણ, ફોર્મ ભરાવવા લિંક સાથે બારકોડ જોડવા સાથે વડોદરા શહેર કન્વીનર શ્રી રમેશભાઈ પટેલ, કોકિલાબેન પરીખ શુભેચ્છાઓ શુભકામનાઓ પાઠવી હતી. શહેર સમન્વય સમિતિના સભ્ય શ્રી લાલાભાઈ, પ્રજ્ઞાપીઠ વાઘોડિયા રોડના વરિષ્ઠ કાર્યકર્તા નીતાબેન પટેલ, ધર્મિષ્ઠાબેન શર્મા, પ્રતિમાબેન પટેલ, જ્યોતિકાબેન શાહ, તારાબેન, પદ્માબેન કોરડે, વીણાબેન પટેલ, દાસભાઈ પટેલ, મંજુલાબહેન પટેલ, સુરેખાબેન પટેલ સૌ સાથે મળીને આયોજનને સફળ બનાવેલ. સાથે પંદર હજાર લોકોને જ્યોતિ કલશનો સંદેશો પહોંચાડી અખંડ જ્યોતિને પ્રચંડ જ્યોતિ બનાવવાના સંકલ્પો લેવામાં આવ્યા હતા.
પરમ વંદનીય માતાજી, સાક્ષાત જગતજનની વેદ માતા મા ગાયત્રીની સૂક્ષ્મ ચેતનામાં સંરક્ષણમાં અહીંયા બિરાજમાન સૌ પરિજન ભાઈઓ બહેનોને પ્રણામ, જય ગુરુદેવ. પાંત્રીસમાં પાટોત્સવ અંતર્ગત આજે આપણે બધા એકત્ર થયા છીએ. સ્વર્ગસ્થ આદરણીય શ્રી ચંદ્રકાંતભાઈ, કાંતાબા, ખરેખર એ આત્માને એટલો વિશેષ આત્મસંતોષ થતો હશે કે અમારા ગયા પછી પણ આ શક્તિ વધારે ને વધારે પ્રગતિ કરી રહી છે અને એના માટે અહીંયાની ટીમ, શક્તિપીઠ, સમસ્ત ટ્રસ્ટીગણ અને અહીંયા જે કાર્ય કરી રહેલી બહેનો ધર્મિષ્ઠાબેન, જ્યોતિબેન અને સમગ્ર પરિવાર, લાલાભાઈ, જે સમજી લેજો વડોદરા શહેરની સમન્વય સમિતિ બનાવવામાં આવી અને એમાં પ્રજ્ઞાપીઠ અને આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે સમન્વય સમિતિમાં લાલાભાઈ આવ્યા છે. એટલે હવે એ પણ સમન્વય સમિતિના જ એક સભ્ય છે. આપણે સૌએ ગર્વ લેવો છે કે હવે એ પણ એક જવાબદારીપૂર્વક આ વિસ્તારનું કાર્ય સંભાળી રહ્યા છે. પાંત્રીસમા પાટોત્સવ અંતર્ગત અહીંયા જનજાગૃતિના કાર્યો ખૂબ થાય છે. બેને કીધું એ પ્રમાણે કે દર રવિવારે અસંખ્ય ખૂબ સંસ્કારો થાય છે. સાથે સાથે લોકમંગલ અને લોક કલ્યાણના કાર્યો, સાથે સાથે ઘરે ઘર દેવ પરિવારનું નિર્માણ. એક વિશેષ હું વાત કરીશ કે આગામી સમયની અંદર બારમી માર્ચથી સાતમી મે જ્યોતિ કલશ ગાયત્રી તીર્થ શાંતિકુંજ લાવો, જે સાક્ષાત જગદંબા સ્વરૂપ હતું, સૂક્ષ્મ સ્વરૂપે સૂક્ષ્મ જગતમાં, કારણ સ્વરૂપે કારણ જગતમાં, આ રીતના ગુરુદેવ સ્વયં વંદનીય માતાજી આ કાર્ય કરતા હતા. એટલે વંદનીય માતાજી પણ સાક્ષાત જગદંબા સ્વરૂપ હતા અને એમની પણ તપ શક્તિનો જે પુંજ છે, જે શક્તિનો જે લબાલબ ભરેલી દીપકની અંદર સ્થાપિત છે, એ સમગ્ર શક્તિઓનો પુંજ શ્રદ્ધા દીદી અને ડોક્ટર સાહેબે.